એકદમ ગાઢ જંગલની વચ્ચે એકદમ શાંતિમયની આ જગ્યા એટલે જંગલી આશ્રમ. જય બજરંગબલી દાદા, જય હનુમાન દાદા, મહાદેવ મહાદેવ, હર હર. આ રીતનું બિલ્લીનું વૃક્ષ તમે ક્યાંય નહીં જોયું હોય. અહીંથી બિલ્લી અને બિલ્લો બેયનું મિલન થાય છે. ભાગ્ય હોય એને જ આવા વૃક્ષના દર્શન થતા હોય છે.
અને સાફ સફાઈ કરીને કાલે અમને બાપુએ આમંત્રણ આપ્યું કે કાલે આપણે શનિવાર છે તો આપણે હનુમાન દાદાનો લોટ કરવો છે, તો તમે બધા પ્રસાદ લેવા પધારજો.
બરોબર
અમારી પાસેથી કોઈ એની અપેક્ષા નથી કે
હમ
કે પૈસા એટલા આપો એમ.
તમે પૈસા આપો કે હા કે ના, ખાલી અમને પ્રસાદ લેવા બોલાવ્યા
હા બસ બસ.
ના ના એ
અને કહી દે એટલે અમારા ગંગામાં આવી ગયું. અને બાપુએ અહીંયા બીજું આયોજન કરેલ છે કે જે થવા જઈ રહ્યું છે કે આ માતાજીનું કામખ્યા માતાજીનું મંદિર બનાવવાનું બાપુએ આયોજન કર્યું છે, તો ઉપરવાળાની કૃપાથી એ સારી રીતે બની જશે બાપુની.
બરોબર. હમ હમ બાપુ, આજે તમે લોટનું આ આયોજન કરેલું છે તો એની પાછળ તમારો કંઈક ને કંઈક હેતુ અથવા તો કંઈક ને કંઈક તમારી માનતા કે એવું કંઈ ખરું?
માનતા હતી મારી. મારે પાસે કાળી મીંદડી હતી.
હા
હવે એણે જે કર્યું હોય, કોઈ પણ જે ઉપયોગ કર્યો હોય મને ખબર નથી, એ જાણે ને દાદો જાણે, હનુમાન દાદા. બરોબર, એ પછી મરણ પથારી પડી હતી.
જય giranari, સીતારામ સીતારામ.
જય giranari, સીતારામ.
વાહ ભાઈ વાહ, ગોટા. સીતારામ, જય giranari,
જય giranari, જય giranari.
જય સીતારામ મહારાજ, જય giranari.
જય giranari, જય.
બોલજો બધાય સીતારામ, જય giranari. આપણે જંગલ વચારે આવી ગયા છીએ. બકરાઈ ચરે જ છે, પણ ધ્યાન રાખવું પડે દીપડાનું. આ લોકો તો કાયમીનો પનારો થઈ ગયો એવું લાગે કા વિપુલભાઈ?
હમ. કાંઈ અમારે પણ
વાય ક્યાં છે? વાય
આ રે.
તો તમને પેલા વાય બતાવી દઉં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, તો ફરીથી આપણે આવી ગયા છીએ એ જગ્યાએ કે જે તમને ખૂબ પસંદ આવી હતી અને એ જગ્યા ઉપર આવી અને મેં પણ ઘણા એવા આમ માનો કે શાંતિનો અનુભવ થયો હતો અને જગ્યા એવી અદ્ભુત અને મજા આવે એવી છે. તો ફરી પાછા આપણે એ જગ્યા ઉપર આવી ગયા છીએ, કારણ કે એ વિડીયોની અંદર બાપુએ કીધું હતું એને જે માતાજીનું મંદિર બનાવવું હતું અને આપણે એ વિડીયોની અંદર બાપુને થોડીક મદદ થઈ શકે એ માટે બાપુ બોલ્યા હતા અને એ કાર્ય સફળ થઈ ગયું છે. અને આજે શનિવારનો દિવસ છે અને બાપુએ ઘણો એવો અહીંયા મસ્ત એવો કાર્યક્રમનું બધું આયોજન કરેલું છે. તો એ બધું તમને બતાવવા માટે થઈને ફરી પાછા આપણે એ આશ્રમ જે જંગલી આશ્રમ કહેવાય છે તો આજે ત્યાં આવી ગયા છીએ. આ તમે જુઓ, એકદમ ગાઢ જંગલની વચ્ચે એકદમ શાંતિમયની આ જગ્યા એટલે જંગલી આશ્રમ. ત્યાં બાપુ એકલા જ રહે છે અને રાતે અહીંયા સિંહ, દીપડા, પશુ પક્ષી ઘણું આવે છે, પણ મહારાજ એકલા જ રહે છે. જો આ તમે જુઓ છો, અહીંયા સિંહ પાણી પીવા માટે આવે અને આ પ્રવેશ દ્વાર છે. અને જો તમારે રસ્તો જોવો હોય તો આપણા આગલા વિડીયોની અંદર આપણે રસ્તો બતાવેલ જ છે. આ બાજુથી અવાય છે. માંડણપરા ગામ અને સ્વામીના ધાબા તરીકે આ જગ્યા ઓળખાય છે. તો અંદર આજે શું શું આયોજન છે, હનુમાન દાદા પાસે આપણે જઈ અને આપણે આપણી રીતે પ્રાર્થના પણ કરવાની છે. ઘણા ગામના સેવકો પણ આવેલા છે, તો તેને પણ આપણે મળશું, મુલાકાત લેશું. તો ચાલો હવે જાજી વાતો ના કરતા જઈએ મંદિરની અંદર. મંદિરની અંદર આવતા જ પહેલાં આપણે હનુમાન દાદાના દર્શન કરશું. તમે પણ દર્શન કરજો. ચૈતન્ય હનુમાન દાદા, જય બજરંગબલી દાદા, જય હનુમાન દાદા. મહાદેવ મહાદેવ, હર હર જય ભોલેનાથ, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો આ તમે જોઈ શકો છો, જે બાપુએ પહેલા વિડીયોની અંદર આપને બતાવ્યું હતું, છતાંય તમને બતાવું છું. આ રીતનું બિલીનું વૃક્ષ તમે ક્યાંય નહીં જોયું હોય. અહીંથી બિલી અને બિલો બેયનું મિલન થાય છે. ભાગ્ય હોય એને જ આવા વૃક્ષના દર્શન થતા હોય છે. અને એ પણ બિલીમાં ફળ આવે છે અને બિલામાં નથી આવતું. નીચેથી તમે જુઓ, બેયના થડ અલગ જ છે અને અહીંયા આવતા બેયનું મિલન થાય છે. આ બધી મહાદેવની કૃપા હોઈ શકે. અને નીચે મહાદેવની સ્થાપના કરેલી છે, જે આપણે દર્શન કર્યા. હવે આપણે ભોળાનાથના અને હનુમાન દાદાના દર્શન કર્યા. હવે મહારાજ પાસે જઈએ અને ઘડીક satsang કરીએ. તો અહીંયા ધૂણો પણ છે, જે ચૈતન્ય ધૂણો છે. જય giranari મહારાજ,
જય giranari, જય giranari ભાઈ.
જય giranari બધાને સીતારામ.
જય giranari.
તો આ બધાય ગામ લોકો પણ અહીંયા હાજર જ છે. તો આપણે થોડીક વાર બેસી અને satsang કરશું અને જાણીએ મંદિરે અત્યારે શેનું આયોજન કરેલું છે, તો બધી આપણે વાતચીત કરશું.
બધા અહીંથી કોઈ પણ કોઈ જગ્યાએ નીકળતા ગયા, બરાબર. તો હવે જંગલી બાપુ આવ્યા હતા ત્યારે, ત્યાર પછી જંગલી બાપુ અહીંથી નીકળ્યા એટલે બાપુ બાપુ એ કાશી કૈલાસગીરી, હા, એ
કૈલાસગીરી કૈલાસગીરી ને
બ્રહ્મલિંગ છે ને.
બ્રહ્મલીન થઈ ગયેલા, એટલે બ્રહ્મલીન થઈ ગયેલા છે કૈલાસગીરી બાપુ. તો ત્યાર પછી જગ્યા ખાલી પડી હતી, તો જંગલી બાપુએ આપણે આ કાશીગીરી બાપુની નિમણૂક અહીંયા કરેલી છે, સમજ્યા?
બરોબર.
એટલે એને ચાદર વિધિ એની થઈ ગઈ છે.
હા
અને બાપુનું કામ અમને થોડુંક ગમ્યું કે બાપુ સીધી રીતે સારી રીતે વ્યવસ્થિત અહીંયા બધું સાફ સફાઈ હાઈ ક્લાસ કરે છે, મંદિરનું ને આ બધું જગ્યાનું કામકાજ બહુ સારી રીતે કરે છે.
હા
તો એણે અમને આમંત્રણ આપ્યું. આજે આશરે માનો ને કે ચારેક કે છ મહિનાથી અહીંયા પધારેલા છે, એની ચાદર વિધિ કર્યા પછી છ મહિના થયા છે.
બરાબર બરોબર.
તો અમારું આ બાપા સીતારામ ધૂન મંડળ માંડણપરામાં હાલે છે.
હા હા
હા બરોબર.
કબૂતરની ચણ નિમિત્તે, ધર્માદા નિમિત્તે અમે કોઈ નિસ્વાર્થ માંડણપરા બાપા સીતારામ ધૂન મંડળ હાલે છે
હા બરોબર. હા
હમ હમ
કબૂતરની ચણ નિમિત્તે, અને સેવાના કાર્યમાં કોઈ શમશાનનું છે, કોઈ આ છે, તો એમાં પૈસા અમે વાપરીએ છીએ. બાકી બીજે સેવાનું કાર્ય અમારું બાપા સીતારામ ધૂન મંડળ છે એ હાલે છે.
એક સેવાનું કાર્ય બરોબર. હમ
તો kashigiribapuએ અમને આમંત્રણ આપેલ છે બે દિવસ પહેલા કે ભાઈ તમે અહીં આવો, આપણે આ જગ્યાની અંદર જે કાંઈ થોડું ઘણું કામકાજ છે સફાઈ કરવાનું, સાફ સફાઈ કરીએ.
હમ
તો અમે મંડળના પાંચ સાત જે સભ્ય છીએ એ બધા આવ્યા હતા અને સાફ સફાઈ કરીને કાલે અમને બાપુએ આમંત્રણ આપ્યું કે કાલે આપણે શનિવાર છે તો આપણે હનુમાન દાદાનો લોટ કરવો છે, તો તમે બધા પ્રસાદ લેવા પધારજો.
બરોબર. હમ બરોબર બરોબર.
અમારી પાસેથી કોઈ એની અપેક્ષા નથી
હમ
કે પૈસા એટલા આપો એમ.
કે તમે પૈસા આપો કે હા કે ના, ખાલી અમને પ્રસાદ લેવા બોલાવ્યા.
હા બસ બસ
ના ના, એ તો બાપુનું.
અને સાંજના શનિવારે સાંજના અમને કીધું છે કે ધૂનનું આપણે કાર્યક્રમ રાખવો છે, કે એનું આયોજન રાખવું છે, એટલે અમે એને આવકાર્યા અને હા પાડી છે.
હમ
એટલે આજે અત્યારે પ્રસાદ લઈશું અને સાંજના સમયે અને ધૂનનો કાર્યક્રમ જે બાપુની ઈચ્છા હશે એવા અમને આવડતા કાલાવાલા કરશું
કરશો.
બરોબર.
અને ધૂનનું આયોજન અમારું મંડળ છે તે બધા પધારવાના છીએ. એટલે ભાવ ભાવ રસ્તામાં સમા મળે તોય અમે તો ઓળખતાય નહીં કે બાપુને ઓળખીએ છીએ.
હમ હા હા
પછી બાપુએ એની થોડોક પરિચય આપ્યો કે હું આ જગ્યાએ હતો ત્યાંથી મને અહીંયા જંગલી બાપુએ મારી ચાદર વિધિ કરીને અને અહીંયા નિમણૂક કર્યો છે. તો અમને આ આ જગ્યામાં આવવાનો હરખ હોય, બહારના લોકો આવે, પણ કોઈ જેવા ભાવવાળા હોય એ પ્રમાણે અમે આવવાવાળા માણસો છે, બરાબર છે.
બરોબર. હમ હા, એ તો બરોબર. હમ
અમારું મંડળ છે પંદરથી વીસ સભ્યોનું. કોઈ પણ એવું કાર્ય હોય, સેવાનું કાર્ય હોય, ત્યાં દોડીને જાવ.
હમ
એક વ્યક્તિને કહી દઈએ કે ભાઈ આમ આ જગ્યાએ આવવાનું છે સેવામાં, એટલે એ પછી કોઈને કહેવા પણ નહીં.
બસ
એક વ્યક્તિને કહી દઈએ એટલે અમારા મંડળમાં આવી ગયો. અને બાપુએ અહીંયા બીજું આયોજન કરેલ છે કે જે થવા જઈ રહ્યું છે, કેવા માતાજીનું કામખ્યા માતાજીનું મંદિર બવક બનાવવાનું બાપુએ આયોજન કર્યું છે.
બરોબર. હમ
તો ઉપરવાળાની કૃપાથી એ સારી રીતે બની જશે.
હમ
બાપુની આશા પૂરી કરશું અને થઈ જશે એવી અમારી ખૂબ પ્રેરણા છે.
મનોકામના.
અને બાપુના આશીર્વાદથી અમે બધા અહીંયા પધાર્યા છીએ અને સાંજનો કાર્યક્રમ અમારે પૂરો કરવાનો છે.
બરોબર.
અત્યારે પ્રસાદ લઈને અને વયા જવાના, સાંજે પાછા આવવાના છે. બાપુનો આશા પૂરા પૂરો કરશું, આશા પૂરી કરશું અને અમે પછી રજા લઈશું.
હા,
આટલું કહીને હું વિરમું છું.
તો ધન્યવાદ. તો
બીજા કોઈને રાખવાના ન હોય.
તો મહારાજ, તમારે કંઈ કહેવાનું?
બે શબ્દ પાંચ વાણી કહેવી હોય તો
તમારા મનની અંદર કંઈ રહેતું હોય તો તમે જરૂર.
ગામ વિશે કાંઈ કહેવાનું તો મને કાંઈ કહેવું.
જે ઈચ્છા હતી એ ગામ લોકો આપણે પૂરું કરે છે બધું, બરોબર છે?
અને
કે આપણે ગામના જે સીતારામ ધૂન મંડળ છે એને બોલાવ્યું હતું, બરોબર? બધા આવ્યા, સાફ સુફ કર્યો, પછી મેં એને નિમંત્રણ આપ્યું કે ભાઈ દાદાનો લોટ છે, કાલે બધાને પ્રસાદ લેવા આવવાનો છે. પછી આવ્યા છે બધાને. મેં એ રીતે નક્કી કર્યું કે આપણે દર શનિવારે બે કલાક અહીં ધૂન રાખી તો સારું લાગે એમ, બરોબર?
હમ હમ
કે કાંઈ વાંધો નહીં બાપુ, આપણે ધૂન રાખશું અહીં બે બે કલાક, જે જેને પછી જેવી અનુકૂળતા, બરોબર?
હા હા
કોઈ આવી શકે, કોઈ ન આવે, કોઈ કામ હોય, ફેર કફેર આવી ગઈ હોય તો નોય આવી શકે, બરોબર?
હા, એ બરોબર.
આવે એની જય,
એ રીતે આયોજન
અમારે
ન
રાખ્યું છે
પાછું
આવે એની જય.
અને
આ મંડળની અંદર ગામનો પૂરો સહકાર છે, ગામનો પૂરેપૂરો સહકાર છે.
હમ
અમારું કામ જોઈને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ગામના આખા ગામ ગામ સમૂહ અમારું મંડળ છે અને સમસ્ત ગામ માંડળપરા બાપા સીતારામ ધૂન મંડળ
સમસ્ત ગામ
બાપુનો પૂરો સપોર્ટ.
બાપુને પૂરો સપોર્ટ આપીએ છીએ. અને બાપુએ અમને થોડીક બાહેંધરી આપી છે કે અહીંયા આવશો તો તમે વ્યર્થ નહીં જાઓ, બરાબર?
બરોબર.
એટલે અમારે ગામનો નિરાશ નહીં જાઓ અને ગામનો પૂરો સપોર્ટ છે.
નિરાશ નહીં આવે.
ગામ ગમે ત્યાં મંડળનું કામ હોય એટલે ગામનો પૂરો સહકાર છે.
ગામનો સાથ સહકાર હોય એટલે તમારું ગમે તે કાર્ય હોય ને સફળ થઈ જાય.
હા હા હા, અને ચાલે છે સારું. આજે સત્તર કે અઢાર વર્ષથી અમારું મંડળ ચાલુ છે. કોઈ દિવસ કબૂતર ચણ વગરના નથી રહ્યા. આ ભાઈનું કામ ચણ નાખવાનું છે, લઈ આવીને રાખી દઈએ. સવારે છ વાગ્યાના ત્યાં ચણ ચબૂતરા પર પડી જાય રોજે રોજ. જેવો સમય પછી જેટલી જોઈએ એટલે અમુક સમયે ઓછા વધતી જોતી હોય, ક્યારેક દસ બાર કિલો જોઈએ, ક્યારેક બે કિલોમાં પૂરું થઈ જાય.
હમ
જ્યારે કબૂતરને સીમમાં મળી જતું હોય ત્યારે ઓછી જોઈએ, અને અત્યારના સમયમાં થોડીક વધારે જોઈએ.
હા, ત્યારે ઓછા આવે. હા.
ઈથી નહીં, આપણે વાવણી થાય, વરસાદનું હવામાન આવે, ચોમાસામાં બહુ ચણ જોઈએ.
હમ.
દસ થી પંદર કિલોની નીચે ચણ જોઈએ છે રોજ.
તો બાપુ, આજે તમે લોટનું આ આયોજન કરેલું છે તો એની પાછળ તમારો કંઈક ને કંઈક હેતુ અથવા તો કંઈક ને કંઈક તમારી માનતા કે એવું કંઈ ખરું?
માનતા હતી મારી, મારે પાસે કાળી મીંદડી હતી, બરોબર?
હા હા
હવે એણે જે કર્યું હોય, કોઈ પણ જે ઉપયોગ કર્યો હોય મને ખબર નથી, એ જાણે ને દાદો જાણે, હનુમાન દાદા, બરોબર?
બરોબર. હા હા.
એ બસે એમ જ નહોતી, મરણ પથારી પડી હતી, બરોબર? મેં દાદાને અરજ કરી, એ દાદા આ કાળી મીંદડી બસી જાય અને હાલતી ચાલતી થઈ જાય એટલે હું એનો લોટ કરે, બરોબર?
કાલે
તો આજે આ એનો લોટનું આયોજન આજે ગોઠવું છે.
અને
બાપુનો હથવારો એનો હતો, કાળી
મારે હથવારો એનો હતો, બાકી ત્યાં કોઈ આવતું નથી, બરોબર?
કોઈ નહીં.
એટલે હું એ મીંદડી અરે કાલા વાલા આખો દી કર્યા કરું, મારો ટાઈમ વયો જાય, એટલે
કાલે કાલે અમારી
બાપુને તો એને આશા
નવરો લાઈન
માનવ સ્વામી
નહોતી કે કાળી
ધૂણે બેઠો.
બાપા ચેક કરું છું એને.
નહીં આવે. એટલે બાપુને મેં કીધું હતું કે બાપુ એ પંદર વીસ દીમાં કાળી હશે અને આવી હોત.
કાલે કરું કાલે
એટલે જે એની માટે કોઈ પણ ઉપયોગ કરેલો છે એ જાણે ને આ દાદા જાણે, આપણે કોઈને કઈ કહેતા નથી, આપણે કોઈ નામે નથી.
બાપુભાઈ વિધિ હોતે છે, સેવા તો અહીંયા કરેલી છે.
હા, પછી રાત્રે એને ધૂણે લાવતો, રાત્રે નવ વાગે લઈ આવો, દસ અગિયાર વાગે હું તેને શેક કરતો, હું શેક કરતો ને હળદર વાળું દૂધ પાયું, એમાં બિચારી બેઠી થઈ.
ના ના, એ તો હું સાઈડમાં બતાવી દઈશ એટલે ખ્યાલ આવી જાય.
હા,
તો અત્યારે હાલતી ચાલતી રેડી થઈ ગઈ હવે તો.
એ તો એક ચમત્કાર જેવું જ છે ને એમ,
આજે જ મને નથી.
હા,
હા,
કારણ કે લગભગ તમે કહેતા હતા એ પ્રમાણે એટલા દિવસ થઈ ગયા હતા અને મંડળીની જે હાલત હતી એવું લાગતું હતું કે આ પાછી હવે નહીં આવે.
કાલે કાલે
નહીં,
એનો વિડીયો છે આપણી પાસે.
હા,
બાપુ ઉતારેલો છે.
હા
દાદાનો એક ચમત્કાર જ કહેવાય ને.
કાલે
અમારે આ દાદા હનુમાન દાદા
દીકો હાલ હાલ હાલે કાલે
પેલા એ કામ કરે. અહીંયા તમે બાપુ હાટું નથી કોઈ આવતું,
હાજરો હાજર છે.
હા
આના હાટું આવે. અહીંયા કોઈ નથી ગયું એ પછી.
કાલે
અહીંયા sadhu સંતો તો ઘણા આવ્યા, પણ આ મહાત્મા જેવા દયાળુ અને સત્સંગી અત્યાર સુધીમાં કોઈ નથી આવ્યું.
એ કાલે હા કાલે
મારું અહીં બાજુમાં જ વાડી છે, બરાબર છે. મને તો અહીંનો અનુભવ હોય, પણ આ મહાત્મા જેવા એક મહાત્મા હજી સુધીમાં આવ્યા નથી.
કાલે
ના ના, એ તો એક છે કે સ્વભાવ.
એ કાલે
એટલે અમારે ગામ તરફથી, મારા તકીથી એટલી વિનંતી છે કે અમારે જોઈએ તો આ મહાત્મા સત્સંગી મહાત્મા કાયમિકના માટે
હા, મારો કાલો કાલો કાલાને શેક કરવાનો છે. ભટિયા શેક કરીએ છીએ.
kashigiribapu જ
kashigiri બાપુ.
મારી કાળી ઊભી થઈ જવી જોઈએ.
એટલે સાધુનું કામ satsang નું છે, જે satsang આપે છે એ વસ્તુ સાચી છે.
કાદીકો કાલો.
હા, બસ સાધુનું તો જીવન જ.
બાકી ખાવા માટે તો માણસ ગમીને જવાનો છે.
પછી બીજા નંબરમાં કે અજાણી વ્યક્તિને અમે રોકાવા નથી દેતા.
હા, હા, રાઈટ.
અજાણી કોઈ સંસારી હોય કે sadhu હોય, અજાણી વ્યક્તિને રોકાવા નથી દેતા.
બરોબર.
જે કાયમી આવક જાવક વાળા છે એને રોકાવાની છૂટી છે. સીતારામ સીતારામ.
આવો આવો સીતારામ.
આવો આવો એ ભાઈ
ના ના,
આ ડામરું
ના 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 આમાં તો કાંઈ
નહીં નહીં, એ નથી કરવું.
બાપુ દાદા થાળ કરી બાપુ કરી આવ દાદા થાળ
એક માં ધરીએ વિપુલ તું કામ જ
એક કરો કામખ્યા માતાજી.
એક ભોળાનાથને ધરવાનું
ભોળાનાથ તમારી મૂર્તિ જ હોય.
હા, ભોળાનાથનો
અમે
આ રહ્યો આ ભોળાનાથ.
હા, ભોળાનાથ ત્યાં થાળ કરી.
હા, હા, નહીં નહીં, એ તમે બે જાઓ,
હાલો હાલો જાય, એમાં કાંઈ વાંધો નહીં.
બે જણા જાઓ.
લાવ, હાલો જઈએ.
હાલો એ ઝાંખી
તમે પેલા ભોળાનાથ નો.
આ બાજુ જો ભજીયાના કારીગર, ગરમા ગરમ હો ભાઈ ભજીયા, ભજીયાની મોજ હો ભાઈ. જય giranari, સીતારામ સીતારામ.
જય giranari, સીતારામ.
વાહ ભાઈ વાહ, ગોટા હો.
કઈ હું કહેતો હતો બાંધો.
જો મિત્રો, જમણવાર ચાલુ થઈ ગયું છે.
પુંજાન અહીંયા હમું જાઓ પુંજાન.
સેવકો પીરસવા માટે બેસી ગયા છે. સીતારામ, જય giranari.
જય giranari, જય giranari.
સીતારામ, જય giranari,
જય
ભજીયા જ હોય ખાલી.
આ રીતનો પ્રસાદનું આયોજન કરેલું છે.
તારે જા.
જય giranari.
જો તમે અડો ખાલી.
કાંઈ વાંધો નહીં.
જય giranari.
જય giranari.
ઓય.
આવે હો હમણાં ગરમ.
હા, આવા દેજે ને બે ચાર.
નાખો કરી થોડી.
હવે કોઈ.
જો આ બધી બધાય પ્રસાદ લેવા બેસી ગયા છે. મહારાજ પણ હાજર જ છે. સીતારામ મહારાજ, જય giranari.
સીતારામ સીતારામ, જય giranari, જય.
બોલજો બધાય સીતારામ, જય giranari.
હા, ભજીયા આવ્યો તો અહીંયા દઈ દો પેલા, પછી ત્યાં તમ તાર ભલે જાઓ. અહીંયા.
મુલાકાત લીધી, પ્રસાદ લીધો. હવે અહીંના સેવક વિપુલભાઈ, આ જગ્યાની આ બાજુ કુઈ આવેલી છે જે બહુ જૂની છે અને જોવા જેવી છે. તો આ રસ્તેથી જવાનું. અને આપણા સાથે જો વિપુલભાઈ, તમારું નામ શું?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ, તેની સાથે આપણે જવાનું છે કુઈ જોવા. તો આવું કંઈક જંગલ છે. આ તમારી છે ભેહું? સિંહની રાડ કેવી છે હમણાં? હમ સામે આશ્રમ, આ જંગલ, એટલે તો બાપુને કહેવાય કે જંગલી આશ્રમ, જંગલમાં.
હા, આ સિંધીએ પૂગી ગયો ભાઈ. કપડા આયા છે. ધણસરમાં છો કે?
આપણે જંગલ વચારે આવી ગયા છીએ અને બકરાઈ ચરે જ છે, પણ ધ્યાન રાખવું પડે દીપડાનું. ને આ લોકો તો કાયમીનો પનારો થઈ ગયો એવું લાગે કા વિપુલભાઈ?
કામીનો અમારે બનાવ.
વાય ક્યાં છે? વાય
આ રે
તો તમને પેલા વાય બતાવી દઉં. બહુ જૂનવાણી ઉઈ છે, નાની એવી છે પણ જોવા જેવી છે. જો આવું કંઈક બાંધકામ છે જય તો આ વાય પણ મંદિરની જગ્યામાં જ આવે. અહીંયા બધું જંગલ થઈ ગયું છે, જો નકરું જંગલ જ છે. આવા જંગલમાં જો આ લોકો બકરા ચારે. કેનો હે? તમારું નામ શું? તમારું નામ? હરેશભાઈ. સરસ.
આનું પેલા લેજો અમારે. આ
આવી ગયા એ તો સવારના અમારી હારે મંદિરે.
એનું આમ સવારે અમે મોકલો તો એટલે જ આવ્યો.
આ ગોગનભાઈ છે, એ પણ અહીંયા જંગલની અંદર બકરા ચારે અને એના ફ્રી સમયમાં આ આશ્રમે આવી, જંગલી આશ્રમે એ પણ સેવા આપતા હોય. સીતારામ ગોગનભાઈ. હા, એના બકરા
યુટ્યુબમાં કઈ આવી છે એટલે અમે જોઈ લઈએ.
કાલ કા પ્રભુ. હમ
કયું ચેનલ?
અત્યારે બકરા પાણી પીવે છે, રાતે સિંહ પાણી પીતા હોય, બરોબર ને?
હમ.